નમસ્કાર મિત્રો, હું છું ઈશ્વર દેસાઈ. દેશ દુનિયાના સમાચારના વીડિયો જોવા માટે જોતા રહો બોલે છે ગુજરાત KD news. એક નજર વીડિયો તરફ.
એક દાન ગૌ માતા કે નામ. આ છે સુરતના ગોથાણમાં આવેલ જય મોમાઈ જીવદયા ગૌસેવા ગ્રુપ તથા રાધાકૃષ્ણ ગૌસેવા ચેરિટેબલ ટ્રસ્ટ ગોથાણ. ગૌ પ્રેમી મિત્રો, આ વાહરડીને ઓપરેશન માટે ડોક્ટર સારવાર તથા દવાઓ માટે પૈસા દાનની જરૂરિયાત છે તો આપ સૌ ગૌ પ્રેમી વ્યક્તિઓને વિનંતી છે કે જે આપણી યથાશક્તિ પ્રમાણે આ ગૌશાળામાં આવી દાન આપી શકો છો. અને તમારે ગૂગલ પે કે ફોન પે કરવા હોય તો તમને સ્કેનર નંબર આપવામાં આવશે અને તમારું આપેલું દાન યોગ્ય ગૌ માતાની સેવામાં વપરાશે અને આપને કરેલ દાનની દાન રસીદ પહોંચ આપવામાં આવશે. અમારો હેલ્પલાઇન નંબર 90017 31413. કોઈપણ જગ્યાએ આવી ખોડ ખોપણ કે એક્સિડન્ટ વાળા અબોલ જીવ હોય તો તેના માટે આ નંબર ઉપર ફોન કરી શકો છો. જય ગૌમાતા, જય ગોપાલ, જય ઠાકર.